આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 9ના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે બનેલા સર્કલને સન સિટી સર્કલ નામ આપી દેવા મુદ્દે તેમણે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર 9 અને 10ના તમામ કોર્પોરેટરે તેમને સાથ આપ્યો. આ સ્થળે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની ભલામણ કરી હતી. તેના પર વિચારવા તેમને તંત્રને ધ્યાન દોર્યું હતું. વડોદરામાં ઝાંસી કી રાની સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ જેવા સર્કલ હોવા જોઈએ, ન કોઈ બિલ્ડરના નામનું સર્કલ હોવું જોઈએ તેમ તેમણે ઉમેર્યું હતું. તેમની આ વાતને સભાના ફ્લોર પર સિનિયર કોર્પોરેટર નીતિન ડોંગા સહિત સાથી કોર્પોરેટરે ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંત યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ખાતે ટાંકી બનાવવાની માંગ અંગે તંત્રનું ફરી ધ્યાન દોર્યું હતું અને વહેલી તકે આ માટે જમીન શોધાઈ જાય તે માટે સૂચન કર્યું હતું. ઉંડેરા ખાતે ખુલ્લી વરસાદી કાસને પણ વહેલી તકે અકસ્માતો બંધ થાય તે માટે બંધ કરવાનું તંત્રનું ધ્યાન યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે દોર્યું હતું. તો વિસ્તારમાં વિકાસના કામ, અમીન પાર્ટી પ્લોટ પાસે શાક માર્કેટ ખસેડવાના તેમજ પ્રી મોન્સૂન માટે ખાસ બેઠક બોલાવવાના કામની પ્રશંસા પણ કરી હતી અને અભિનંદન આપ્યા હતા.
જેવી રીતે ઇલેક્શન વોર્ડ નંબર 9 અને ઇલેક્શન વોર્ડ નંબર 10ની અંદર યસ કોમ્પ્લેક્સ પાસે આવેલું જે આ સર્કલ જે બનાવવામાં આવ્યું છે, તે સર્કલ સન સિટીના નામનું સર્કલ બનાવવામાં આવ્યું છે. વારંવાર આ સર્કલ માટે જ્યારે ચારેય કાઉન્સિલર અને વોર્ડ નંબર 9ના ચારેય કાઉન્સિલર, વોર્ડ નંબર 10ના, એમ કરીને ટોટલ 8 કાઉન્સિલરોએ જ્યારે આ સર્કલ માટે વિરોધ કર્યો હોય, કેમ કે કોઈપણ બિલ્ડરોના નામથી આ સર્કલ બનાવી દેવામાં આવે એ ક્યારેય યોગ્ય નથી. કેમ કે જ્યારે પૂર્વ જે કાઉન્સિલર હતો, પૂર્વ સભાસદ હતા, તેમના દ્વારા પણ એ પારેશ્વર મહાદેવના નામનું સર્કલ બને, કેમ કે ગોત્રી વિસ્તારની અંદર જ્યારે પારેશ્વર મહાદેવ નામનું સર્કલ બને અને પારેશ્વર મહાદેવ જે પૌરાણિક મંદિર છે ગોત્રી વિસ્તારનું, તો એ મંદિરના નામ પર એ સર્કલ બને. સાથે ના કે એવું કોઈ સર્કલ બનાવવામાં આવે કે જ્યાં જેવી રીતે આપણે જોઈએ કે પહેલાં જ્યારે ગેંડા સર્કલ હોય, પછી બુલ સર્કલ હોય, એવી રીતે ખિસકોલી સર્કલ હોય, તો પ્રાણીઓના નામે કરવામાં આવતા હતા. હવે જ્યારે બિલ્ડરોના નામે કરવામાં આવે છે, જેવી રીતે નીલંબર સર્કલ છે, હવે સન સિટી સર્કલ છે, એટલે આવનારા સમયમાં કોઈ સર્કલ એવી રીતે કોઈ બિલ્ડરોના નામે ન થાય તેના માટે આજના દિવસે અહીંયા રજૂઆત કરી છે કે જે યસ કોમ્પ્લેક્સ ગોત્રી પાસે જે સર્કલ બનાવવામાં આવ્યું છે એ સર્કલનું નામ પારેશ્વર મહાદેવ સર્કલ કરવામાં આવે.